Welcome back to my newer vlog. અત્યારે છે ને બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ફાર્મ હાઉસનો, અને આ વ્લોગમાં છે ને ભજીયા બનાવવાના છે ને સામે કાંઈક ગેમ ચાલુ છે, બીજી નવી ગેમ રમે છે. આ વ્લોગમાં તમને નાનપણની યાદો બહુ કરાવવાની છે, તો જોઈ બીજી કઈ ગેમ નવી લાવ્યા છે આ લોકો. નવી ગેમ ચાલુ થઈ ગઈ છે બોમ્બે ટુ ગોવા, અને બહુ બધા લોકો જોઈન થઈ ગયા છે. રાધિકા માથે દા આવી ગયો છે તરત, તો જોઈ છે રાધિકા દા આપે છે ને કેવું થાય છે. <clears throat> Bombay to Goa, આમાં શું કરવાનું હોય?
હું એમ કે બોમ્બે ટુ ગોવા, જે હલતા હું જે ભાળી જાવ ને અથવા એ બધા આવો એમ.
હા, હા, ઓકે. તો દા કોને દેવાનો?
હું દઉં છું.
એવું છે? એમ નહીં, એક હારે ત્રણ જણાને જોઈ ગયા હોય તો?
તમે ઊભા રહ્યો હવે છે ને કોક ટચ કરી જાય ને તમે બધા ભાગવી નહીં ત્યારે તમારે ભાગજો, નકર તમે પાછા આવો.
ત્યારે તમારે ભાગવાનું.
છે ત્યારે તું ફ્રી. મને કઈ ખબર પડતી નથી.
હા હા, ઓકે, ચાલો, મને સમજાઈ ગયું. પણ બહુ બધા લોકો રમી છે.
જો અત્યારે બોલી.
એમ નામ કહેતી હતી.
પછી
તો હવે હું જાઉં? નહીં, હજી નહીં જાઉં, હું જાઉં.
તમારે
અચ્છા, આપણે રહેવાનું છે મારે.
તો જો આ એટલા લોકો છે ને આઉટ થઈ ગયા છે, અને જેટલા લોકો હલીને એવું થાય ને, આ ગેમ તો થોડીક ઓવર થઈ ગઈ છે, આમાં બધા આઉટ થઈ જાય એક હારે. એવું છે. હા, પરિતા ઉપર છે. પરિતા બધાને છે ને પરિતા બધાને જીવત કરશે. હા, આંટી છે, પ્રિયંકા કાકી છે ને, પરિતા બધાને જીવિત કરશે પાછી, એવું લાગે છે.
ના જાવ ભાઈ, આગળ ઉપર. એ ઓલવેઝ આ ગેમમાં છે ને એટલે દૂધ પાક જ રમતા હોય છે, એને કોઈ પકડતા જ નથી.
હાલો, પ્રિયંકા કાકી આઉટ થઈ ગયા, હવે પરિતા ઉપર છે.
દૂધ પાક જ હોય, એને કોઈ પકડતું જ નથી. એટલે હું કેમ દૂધ પાકમાં રહેશું?
બોમ્બે ટુ ગોવા. એક મિનિટ, તમે બધા અહીંયા રહો, બાઉન્ડ્રીમાં.
નહીં, મને મજા આવે છે હવે.
બધા બાઉન્ડ્રીમાં રહો. ચાલો ચાલો.
આ આઉટ થયા વિના ને અહીંયા આવી જાય તો બધા બચી જાય.
બોમ્બે ટુ ગોવા. પડી દીધી ને હોય. બોમ્બે ટુ ગોવા.
હાલો ભાઈ, હવે છે ને પ્રિયંકા આંટી આઉટ થઈ ગયા છે, હવે એને દા દેવાનો ને પાછો આ રીતના થાય. હવે ગેમ સમજાણી, આમાં કઈ આપણે ગેમ સમજાય નહીં. ભાઈ આવી ગયા, શું લાવ્યો તું?
થમ્સઅપ.
કેમ? ઓહો, થમ્સઅપ બધાને પાવાની છે ને, બેન્ડર પટ્ટી લઈને આવી ગયો છે. પેલા બેન્ડર પટ્ટી કલર ઢોળાઈ ગયો તો નહીં, પેલા આંધી લઈ.
ગ્લાસ તો લેતા આવું, પણ ગ્લાસ લેતા આવું.
સોનલ ગ્લાસ લેવા જાય છે ને, આ બાજુ જો બેન્ડર પટ્ટીનો ઢગલો લેતા આવ્યા, આને મૂકી દ્યો.
વોટરપ્રૂફ બેન્ડર પટ્ટી છે.
ક્યાંથી? મેડિકલમાંથી લેવા?
મેડિકલ.
આમાં રિસીવ ને જલસા પડી ગયા. દાદા છે ને ગાડીમાં આગળ બેહારીને આટા મરવે છે. જો કે આવું તો મને નથી ફાવતું. રિસીવભાઈ ને, એ રિસીવ બીબીમાં બેઠો આગળ.
ટાટા કહી દે, ટાટા કહી દે.
અરે વાહ, જો રિસીવ ને જલસા પડી ગયા.
કોઈ છે ને નવી ગેમ શોધી છે, દડો મળ્યો નહીં ને તો બોટલમાં વેકરા ભરી ભરીને સુદડી ટાઈપનું રમે છે.
થોડું કાઢી નાખું.
તમે શું નામ આપ્યું આ ગેમનું?
મારવાનું જોરથી. હે, ફેક માર.
તમે શું આ ગેમને નામ આપ્યું? ફેક માર. અમે સુદડી કહેતા. તો જો આ બધા એટલા બધા આગા ઊભા, આમાં કેમ બોટલ વાગશે? આમ ધોડીને મારવાની, આમ ધોડીને ગમે ત્યાં જઈને મારવાની. જો પરિતા ભાગી છે, હવે જોઈ છે. હાલો ભાઈ, સંજુ બસી ગઈ.
મમ્મી.
નહીં, આ તો અલગ ગેમ છે. સુદડીમાં જેની હાથમાં દડો આવે ને જેને જેને મારવું એને મારતા. પણ આ ગેમ કઈ સમજાણી નહીં આપને. પણ એવું છે, આ દડો આ જેને બોટલ અડી જાય ને આઉટ, અને એને દા દેવાનો. જો મિત્તલ આઉટ થઈ ગઈ, હવે એની માથે દા લાગી ગયો. જો છે ને મૂવીનું નેમ ગેસ કરવાનું એવું કાંઈક રમે છે. હવે તમને લોકોને ખબર પડી જાય તો કોમેન્ટમાં કહેજો.
મર્ડર.
એટલે પિક્ચર નું નામ દેવાનું છે, શું છે?
હા, પિક્ચરનું નામ દેવાનું છે. બીજો શબ્દ બ્રિજ હતો, બીજો શબ્દ બ્રિજ હતો, ચોથો બ્રિજ પર લટકના. બ્રિજ
હા, જો
લટકના, લટકના. બ્રિજ પર. એક બીજો રૂલ્સ બનાવું છું, સોરી.
હા, પિક્ચરનું નામ હર્ષા બાબુને ખબર છે, એને બહુ બધા જોયા હોય, એક બાકી ન હોય. હાલો ગેસ કરો.
જોયા હોય પણ હવે આમાં તો
બ્રિજ લટકવું,
સેકન્ડ વર્ડ છે બ્રિજ. થર્ડ વર્ડ બ્રિજ પર.
બ્રિજ પર એવું કઈ છે એની ઉપરથી કઈ પિક્ચર?
એવું બ્રિજ પર ગીરા.
બ્રિજ પર પેરિસ.
એ પણ એવું કેવું પિક્ચર નું નામ ગોતું છે, કોઈને આવડતું જ નથી.
તો નહીં, આમાં આ બધા Gujarati વાળા છે.
લડકી, લડકી. ગીરા નહીં, ગીરામાં તો ફાઈવ વર્ડ.
આ તો બીજું પિક્ચર કોઈ ડાયન ડાયન
ભૂત, ભૂત, ચુડેલ,
ચુડેલ, ડાકણ, ડાકણ,
હોરર, કાંડુ,
મરી ગયા હોય ઈ.
નસ.
મુર્દા, લાશ, લાશ.
તલાશ.
બ્રિજ લાશ. બ્રિજ પર લાશ.
બ્રિજ લાશ.
લાશ. બ્રિજ.
Gujarati હોય તો તરત ખબર પડી જાય.
બ્રિજ પર લટકી. માર્ગ
એટલે Gujarati હોય તો દેશ જોયા પરદેશ જોયા.
ગાંડી થઈ જાય. Gujarati બોલ.
એ પણ તમે આગળ રહ્યો. એ કહી દે ને ભાઈ, કહી દે. હતું ચોથો
દેશ જોયા પરદેશ જોયા.
પેલો નહીં, પેલો રેલગાડી, રેલગાડી, rail, rail, train, train.
મૈયરમાં મંદડું નથી લાગતું.
Train pay આત્મા લટકી.
Guys, my name is Amisha. ટ્રેનમાં નામ બોલો.
રાજધાની.
તુફાન.
સૌરાષ્ટ્ર,
રાજધાની.
બાંદ્રા, કચ્છ ભુજ.
Vande Bharat.
All time favourite.
Local. Shatabdi.
નહીં, આમાં પાછા કોઈ ટ્રેનમાં નથી બેઠેલું, એમાં ક્યાં આમાં ટ્રેન એનું નામ આવડતું છે.
પર
બુલેટ.
હા, તમે જ કહી દો ને.
હવે આ નામ નહીં ગેસ કરીએ કે.
હાવડા બ્રિજ પર લટકતી હુઈ લાશ.
આ જો જો, આવું પિક્ચર છે પાછું.
આવું પિક્ચર ક્યાં છે?
આ કેવું હાવડા? એટલે આ કેવું હાવડા?
હા,
ટ્રેન ને હાવડા કઈ રીતે?
હાવડા ટ્રેન.
એવું નહીં, નાનું નાનું નામ હોય ને એવું કહેવાય.
ચાલો હવે સેકન્ડ કરીએ.
એમને બટા તું આમ આમ કરતી હતી ઈ હો.
Gujarati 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 Gujarati.
Gujarati મૂવીની એક્ટિંગ ચાલુ છે. કેટલા અક્ષર છે ને એવું બધું ગણે છે અને આ બાજુ ઓડિયન્સ બેસી ગયા છે ગેસ કરવા માટે. જોઈ છે Gujarati Gujarati આ બધા કરતા હતા, હવે ગેસ કરી શકે છે કે નહીં?
જૂનું.
ઓલા ગેટ ની બહાર.
ફાઈવ વર્ડ. ના. પેલો વર્ડ.
મૈયરમાં મંડળું નથી લાગતું. મન કીધું એટલે ઈ જ ખબર પડી જાય, જૂનું ઈ જ છે, એટલે મૈયરમાં મંડળું નથી લાગતું. ચાલો હવે આમાંથી કોણ આવશે?
હાલો જા સંજુ જઈ.
સંજુ આવે છે. હાલો,
ચાલો ચાલો.
તારે શું પૂછવાનું?
એ હિન્દી હો, હિન્દી.
હિન્દી હિન્દી પ્લીઝ યાર, હિન્દી
Gujarati
હે,
Gujarati. એક તો મને પેલું કાઉન્ટ કરવામાં કેટલી મગજમારી થાય છે.
એક્સપ્લેન કરતા નહીં ફાવતું. હા, કાઉન્ટ કરતા નહીં ફાવતું.
તારે શું કરવાનું?
માં મંદડું નથી.
51 વર્ષનું મૂવીનું નામ લઈને આવી છે,
હિન્દી છે. Gujarati છે કે હિન્દી? હિન્દી. હિન્દી.
હિન્દી છે. હાલો,
હિન્દી એમ. એમ તો બોલાય હિન્દી.
હિન્દી હિન્દી છે, બોલો નહીં.
એવું છે. આમ એટલે હિન્દી, આમ એટલે
ઉપર હિન્દી, નીચે ઇંગ્લિશ. જૂનું છે. ફર્સ્ટ વર્ડ.
હમ સાથ સાથ હે,
હમ હમ.
માલેગાંવ.
હમ સાથ સાથ હે.
આવ હાવ સિમ્પલ.
પણ આમ કીધું એટલે સમજી ન જાય.
કાનમાં બીજું કીધું તું, અત્યારે બીજી એક્શન કરી. હમ આપકે હે કોણ એસા
પણ તને ખબર પડી ગઈ તો પછી થોડું બોલી.
હાલો હવે હું એક કરી નાખું, બરોબર છે?
ચલો ચલો.
હું છે ને મૂવી લઈને આવ્યા છે ને હવે બધાને ગેસ કરવાનું છે, જોઈ છે.
ત્રણ અક્ષર છે. એક જ વર્ડ છે.
1 1 1
વન. એક. એક.
1 2 3
એક તીન. ત્રીજો વર્ડ.
1 और 1 11 મેરે યારા.
વાહ સંદીપ વાહ.
સંદીપે જ બધા ઓપ્શન દીધા છે.
ચાલ ચાલ ચાલ.
હાલો, હવે પરિતા આવી ગઈ છે.
સંદીપે જ બધા ઓપ્શન દીધા.
હિન્દી.
ઠેંગો.
Thums Up.
Tango Charlie.
જૂનું મૂવી છે.
બહુ જૂનું કે medium?
Medium medium medium.
Hello
Hello.
Hello brother.
hello brother. Salman Khan નું
હાલો, હવે નેક્સ્ટ.
વર્ડ ગણે ને.
જૂનો કહેવાય ને.
હિન્દી.
હિન્દી જૂનું.
જૂનું.
ત્રણ અક્ષર, ત્રણ અક્ષર.
ત્રણ અક્ષર.
Three idiot, three idiot.
દીવાના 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 દીવાના.
દીવાના. પાગલ દીવાના.
દીવાને હું એ પાગલ.
પાગલ પંથી,
પાગલ દીવાના.
પાગલ દીવાના મસ્તાના. શું?
પાગલ દીવાના,
ફર્સ્ટ.
પાગલ દીવાના મસ્તાના એવું કઈ.
આવારા પાગલ, પાગલ દીવાના.
દીવાના મસ્તાના.
પાગલ દીવાના.
પાગલ દીવાના. જો, બીજો વર્ડ છે પાગલ, ત્રીજો વર્ડ છે દીવાના. પેલો
ભલે ભલે.
સરદાર.
પંજાબી.
Sardar, Son of Sardar,
Sardar. Son of Sardar.
Sardar Pagal, સરદાર પાગલ દીવાના.
પાગલ દીવાના. એવું કોઈ આવે?
અવારા પાગલ દીવાના, અવારા પાગલ દીવાના.
હમલા પગલા દીવાના.
દીવાના.
આવી ગયા છે ને, હવે મૂવી નું નામ ગેસ કરે છે. જોઈ છી કયું મૂવી નું નામ.
હું તો આ ખાવા બાબતથી કરું છું.
મૂવીનું નામ.
મૂવીનું નામ, મૂવીનું.
જલેબી
ભજીયા.
રસ. એ આઈ કેવા એવા ટૂંકમાં કે હવે આ મૂવી મૂવી મૂકો કે ભજીયા બનાવો યાર. મોહિતભાઈ આવી ગયા છે
બોલવાનું નથી, બોલવાનું.
ભાઈ ત્રણ ચાલો ને, ત્રણ અક્ષર.
અને મૂવી નું નામ ગેસ કરવાનું છે બધાને.
ત્રણ અક્ષર હિન્દી.
હા, હિન્દી.
તો અત્યારે બધા પિક્ચરનું નામ ઓલું કે એક્શન કરવાનું, આ બધા પિક્ચરનું નામ દે છે, તો
કેમેરામાં નથી કહેવાનું, જૂનું કે નવું?
જૂનું.
આપણે જોઈ.
કાટના
કસાય.
નહીં નહીં નહીં,
કાટના.
કોણ?
હું ભાગલા ભાગલા
કેવું? કાટા.
કાટાય નહીં.
ભાગલા ભાગમ ભાગ.
નહીં નહીં.
આમાં હું ભાગમ ભાગ આવે?
Border border border
border
હા હા,
બોર્ડર.
border.
બરોબર. હમ હમ
border border picture નું નામ બોર્ડર.
કે પિક્ચરનું નામ જ બોર્ડર.
પ્રકાશ કાકા આવી ગયા.
બે અક્ષરનું નામ છે, બરોબર.
હા પપ્પા, અહીંયા અહીંયા અમે આયા.
ટ્રેન.
ટ્રેન.
ચુક ચુક ગાડી.
કીધે.
આ તો કાંઈક બધું મિક્સ લેવા.
ટ્રેન પી ભાગ.
ભાગ મિલખા ભાગ. ના,
ના ના, એવું નામ નહીં.
આનું અલગ જ હશે ઈ.
એમાં ક્યાં ક્રિકેટ? આ પેલું અમીષા પટેલ અને સની દેઓલ છે, પેલું નાખે છે એ વાલું.
ગદર
ગદર.
ગદ્દાર.
ગદર.
એ તો ત્રણ અક્ષરનું થાય ને.
બે અક્ષર જ છે. બે અક્ષર છે કે બે શબ્દ છે?
બે બે જ અક્ષર છે.
બે અક્ષર.
જંગ.
રેલ.
નહીં નહીં.
કોલસા, કોલસા નાખો.
ગદ્દર, સોલે. તો જો અત્યારે છે ને ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને આ બાજુ કલ્પેશ કાકા છે ને ચકરી બનાવવાનો લોટ રેડી કરે છે. તો ચકરી કલ્પેશ કાકા બનાવવાના છે અને ભજીયા <laughs> બધા કાનાનું નામ દે છે, પણ એ કઈ બનાવવાનો નથી.
હા, ભજીયા આપડા ઋતુ.
આ બાજુ જો કુંભણિયાનો સામાન રેડી થઈ ગયો છે, પટ્ટી ભજીયા છે અને બધા ભજીયા છે. જો હવે બધા ગેમ મૂકી પડતી ને આ બાજુ એવા ખાવા બાજુ.
હવે અહીંયા પાથરી જો એટલે બધા બેસી જાજો.
પછી બનાવો તો ખરા મસાલો, પછી પાથરીએ.
એ પછી પાછળ
છે ને એક મસ્ત મજાની ગેમ ચાલુ થઈ છે. સંજુ છે ને એ અમીષાને એક્ટિંગ આપશે, એ એક્ટિંગ સેમે સેમ લાસ્ટ લગી હોવી જોઈએ. તો સ્ટાર્ટ.
આમ
આમ ચૂરી, ચંપા ચૂરી, ગરમ મસાલા, પાણીપુરી.
મજા આવશે. સંજુ, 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 કઈ હતી, કઈ હતી, કઈ? હા, એ સાચું લે. હવે આમ
તો જો ઓલી બાજુ તો ગેમ ચાલુ જ છે, પણ આ બાજુ છે ને ભજીયાનું બધું ચાલુ થઈ ગયું છે ને ભજીયા પાડવાનું ચાલુ થઈ ગયું છે. કલ્પેશ કાકા બેસી ગયા છે. સૌથી પહેલા સકરી પાડી નાખવાની છે. અને આ બાજુ પટલ તમને આવડે છે? કાન નીકળશે?
કાનાને આવડે છે.
કાના કાના નથી આવડતા. તમે બધા
કલ્પેશ કાકાને કે મને આવડતો નથી, એને તો આવડે છે.
હા, પહેલી વાર એને કીધું છે, હવે જોઈ છે કેવાક બનાવે છે. અને આ બાજુ કાકીએ જો કુંભણિયાનો મસાલો રેડી કરી નાખ્યો છે. હા હા, આ બાજુ કાનો તું શીખશો ભજીયા બનાવતા હાચી?
હા,
તો જો કાનો શીખે છે ને આ ભાઈ બધી વ્યવસ્થામાં છે. શું કરવાનું છે?
કાંઈ નહીં, હવે પાથરીને બે હારવાના બધાને.
આ બધા ગેમ રમી રમીને હજી નથી થઈ ગયા, બહુ રમી નાખી ગેમ આજ. ગેમ ને સંગીત ખુરશી રમી રમીને એટલા ભૂખ્યા થઈ ગયા છે બધા લોકો. કાચી પટ્ટી ખાવાની ચાલુ કરી દીધી. કેમ કાચી કરી દીધી?
સાચી મજા આવે.
કાચી મજા આવી ગઈ, ખાટી મીઠી લાગે. જો આ બાજુ ચકરીનો પેલો ઘાણ નીકળે છે. આ ચકરી બહુ તીખી છે એમ કહે છે, બાકી પટ્ટી તો નથી, આપણે નહીં ખાઈએ કે ચકરી.
બહુ જ.
આ બધા ખાય. આ બધા વેઇટિંગમાં બેસી ગયા છે ભજીયા ખાવા માટે.
ઊંઘમાં થઈ ગયું.
કોણ ઊંઘમાં છે? કોણ ઊંઘમાં છે?
આ હર્ષા બાપુ.
હવે શું પાડવાના છે?
કુંભણિયા પાડવાની તૈયારી છે. કુંભણિયાનો લોટ રેડી થઈ ગયો છે. તો આ બાજુ ભજીયાના ઘાણ નીકળવાનું ચાલુ થઈ ગયું છે ને જો બધા લોકો છે ને આ બાજુ ભજીયા પાડે છે ઘણા લોકો, અને આ બાજુ બધા આવે છે ને ભજીયા ખાવા બેસી ગયા છે. તો બધાને પૂછી લઈ કેવાક બીના છે ભજીયા. અને જે લોકોને ભજીયા તીખા લાગે એને રિપીટમાં મેનુ છે સેન્ડવીચ.
કાઢ્યો મેં.
કેવા બન્યા ભજીયા, સાચા કે નહીં?
લાવો હવે.
હે, જોરદાર.
એટલે આવજો બાજુ.
જે પેલા ચકરી ભજીયા કે ને એ તો સરસ બહુ.
ચકરી બહુ જોરદાર બન્યા પણ તીખાઈ છે. અને આ બાજુ જો પ્રકાશ કાકા કાનોન બધા બેહી ગયા છે. આ બાજુ લેડીઝ લોકો બેહી ગયા છે ને સાઈઝ છે આરે. ચાલો બધા ભજીયા ખાવા. સાંજના 12:30 થઈ ગયા છે. ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો છે ફિનિશ ને હવે બધા છે ને સુવાની તૈયારી કરે છે. તો આ બાજુ ધાબળા લઈ લઈને બધા આટા મારે છે. આ નાવું છે કોને? હે, નાવાનું કોને છે?
બધાયને લાવવાના.
બાથમાં નાવું છે અત્યારે કોઈ નાવા? હે,
જવાબ નહીં આપે બધા નવ છે ને.
આ થાકી ગયા છે. આ બાજુ જો બધા હવ રીતના નાવાનું. હવે નાયે કોણ એ જોવાનું છે. મારે કદાચ નાવાનો વિચાર છે અને આ બાજુથી કોઈ નાય તો ભલે, બાકી અહીંયા જો બધો સામાન બામાન સાફ કરીને મૂકી દીધો છે.
વળી કર્યો નહીં.
અને ચાલો હવે ઓઢવાનું બધું લેવા જવાનું છે. આ બાજુ બધું ગાડલા પાથરી દીધા. હું હા,
ઓઢવાનું. આ ઉનાળામાં આપણે આવ્યા હતા ને એને બદલે ચોમાસું થઈ ગયું.
સોમાહું થઈ ગયો, કર ઓઢવાની જરૂર ન પડે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ચાલો ગાઈઝ, આપણે જઈ ઘરેથી થોડુંક ઓઢવાનું લેતા આવીએ. ત્રણ વ્લોગ થાય તો આ વ્લોગમાં તમે કેવી મજા આવી કોમેન્ટમાં કહેજો. અને એની સાથે છે ને 1 2 3 ભાગ એ રીતના છે ને 2 3 બ્લોગ બનાવવાનો છું. તો ચાલો એની સાથે આ બ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.